નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાવી જેતપુરની જનતાનો તંત્ર સામે જોવા મળ્યો આક્રોશ. જી હા, પાવી જેતપુરની જનતાને હાલ જ shihod ડાયવર્ઝન તૂટ્યાના સમાચાર મળ્યા હતા, તેની સાથે જ હવે નાળું બેસી ગયાના પણ સમાચાર પ્રાપ્ત થઈ ગયા છે, જેને કારણે પાવી જેતપુરની જનતાને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે બોડેલી કે chhota udepur જવા માટેના બંને રસ્તા બંધ થઈ ગયા છે, જેને કારણે પાવી જેતપુરની જનતામાં આક્રોશ જોવા મળી રહ્યો છે. જેને લઈને પાવી જેતપુરની જનતાએ શું કહ્યું જે તે જુઓ આગળના વિડીયોમાં. ધન્યવાદ.
Chhota udepur ની જનતાને પડતા ઉપર પાટું, પાવીના બ્રિજ પાસે એક નાળું બેસી ગયું છે. સો વર્ષ જૂનું નાળું હશે. તંત્રને અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે ચોમાસું આવતા પહેલાં હરેક નાળાની તકેદારી કરી લેવી જોઈએ કે આ નાળું કઈ રીતે છે, ચાલશે, શું છે, કાં તો એની ગમે તે આજુબાજુની જે કંઈ જાડી ઝાકળ હોય એને સાફ કરવી જોઈએ, પાણી નીકળે છે કે નહીં કમ્પ્લીટ એની તપાસ કરવી જોઈએ તંત્રએ. અને pavi jetpur ગ્રામ પંચાયતે બી આનું ધ્યાન રાખવું જોઈએ કે કેમ કે આખા જેતપુરની ગટર લાઈન અહીંથી નીકળે છે તો એ ચોકઅપ છે, કઈ રીતે તૂટ્યું, એ બધું ચોમાસા પહેલાં જ અમને ચેક કરવું જોઈએ. પણ પાવી જેતપુરના અધિકારીઓને કોઈને લાગતું નથી. હવે જનતા દુઃખી થાય છે આની અંદર. આજે શિહોદમાં તો તૂટ્યું, હવે આ પાવીમાં બી આ જેતપુરની જનતાની દશા બહુ બુરી થવાની છે.
આપણું નામ?
જિગ્નેશ રાઠવા, pavi jetpur.